એક જ માલિકને ટોટલ 9 બાઇક વેચવાની છે, અલગ અલગ કંપનીની, અલગ અલગ મોડેલની અને ટોટલ જવાબદારીવાળી કમ્પ્લેટ ચાલુ બાઇક વેચવાની છે. બધી બાઇકની માહિતી વિડીયોની અંદર હું આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને જો સારો લાગે લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. તમામ બાઇક વેચવાની છે. તમે જોઈ શકો છો, હીરો કંપનીની એચએફ ડિલક્સ છે અને તેના સિવાય તમે હોન્ડા ડ્રીમ યુગા પણ જોઈ શકો છો, પલ્સર ગાડી પણ જોઈ શકો છો, પલ્સર 220 પણ છે અને પલ્સર 2018ના મોડલમાં પણ છે, 2023ના મોડેલમાં પણ છે અને હોન્ડા શાઇન ગાડી પણ છે. તમામ ગાડી વેચવાની છે. પેલી ગાડી છે હોન્ડા શાઇન, 2016ના મોડેલની ગાડી માત્ર 26,000માં મળી જશે, કિંમત અંદાજિત છે. તેના પછી જે પલ્સર છે, પલ્સર 220 2018ના મોડેલનું, તે 45,000 અંદાજિત કિંમતમાં મળી જશે. અને પલ્સર 2023ના મોડેલનું છે તે તમને માત્ર 55,000માં મળી જશે. તેના સિવાય એક પલ્સર 220 2016ના મોડેલનું છે, તે પણ માત્ર 25,000માં મળશે. અને પેશન પ્રો ગાડી છે 2013ના મોડેલની, સ્લેપ સ્ટાર્ટ, માત્ર 21,000માં. હોન્ડા ડ્રીમ યુગા 2016ના મોડેલનું માત્ર 20,000માં મળી જશે. એચએફ ડિલક્સ 2016ના મોડેલનું માત્ર 32,000માં બાઇક મળી જશે અને 2021ના મોડેલનું એચએફ ડિલક્સ માત્ર 37,000માં મળી જશે. તમામ બાઇક તમને એકદમ વ્યાજબી ભાવે મળી જશે અને કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે અથવા રૂબરૂ સ્થળ પર જઈ કોઈ પણ બાઇક રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો અને બાઇક લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ બાઇક લેવા જજો અથવા વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો, જેથી બાઇક વેચાઈ જાય અને તમારે ખોટો ધક્કો ના થાય. તમામ બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા, તાલુકો બેચરાજી અને પ્રોપર તમને બેચરાજી જોવા મળશે. કોઈપણ બાઇક લેવા માટે નિઝામભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 78692 અથવા 99042 વાળા નંબર પર કોલ કરી કોઈ પણ બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.